સિંગવડ ઘટક એક અને ઘટક બેમાં પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા પંચાયત કચેરી સિંગવડ ખાતે આજરોજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ સિંગવડ તાલુકાના સિંગવડ ઘટક એક અને ઘટક બેમાં પોષણ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં ઘટક એક અને બેના પોષણ ઉત્સવ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સિંગવડ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા, તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા, આસિસ્ટન્ટ ટીડીઓ બામણિયા અને આરોગ્ય સ્ટાફ, આઈસીડીએસ સ્ટાફ તથા મુખ્ય સેવિકા બહેનો, ખેતીવાડી અને અન્ય શાખાના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડી કાર્યકર બહેનો તથા તેડાગર બહેનો દ્વારા આંગણવાડી કેન્દ્ર ખાતે આપવામાં આવતા ટીએચઆરમાંથી તેમજ મિલેટમાંથી વિવિધ વાનગીઓ બનાવવામાં આવી રહી હતી અને નિદર્શન કરીને ટીએચઆર અને મિલેટથી થતા ફાયદા અંગે લોકજાગૃતિ ફેલાવવામાં આવેલ હોય, તેમજ ઉપસ્થિત મહેમાનો દ્વારા કાર્યકર અને તેડાગર બહેનોના ઉત્સાહને બિરદાવવા માટે ટીએચઆર વાનગીમાંથી એકથી ત્રણ નંબર અને મિલેટસ વાનગીમાંથી એકથી ત્રણ નંબરવાળા કાર્યકર બહેનોને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને મુખ્ય મહેમાનો દ્વારા વાનગીઓનો સ્વાદ માણ્યો હતો અને તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા દ્વારા વિવિધ વાનગીઓ વિશે માહિતી આપી હતી. રિપોર્ટ ગોવિંદભાઈ પટેલ સાથે ગોરધનભાઈ પટેલ, સિંગવડ, દાહોદ.